આજે બનાવીશું નાયલોન ગાંઠિયા. ગાંઠિયા બનાવવા માટે એક ચમચી ગાંઠિયાના સોડા લઈશું. તેની અંદર 100 ગ્રામ તેલ ઉમેરીશું અને થોડું પાણી ઉમેરી બધું બરાબર મિક્સ કરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી 5થી 6 મિનિટ સુધી મિક્સ કરીશું. તૈયાર મિશ્રણની અંદર 250 ગ્રામ ચણાનો લોટ ઉમેરીશું. એક ચમચી અજમા અને એક નાની ચમચી હિંગ ઉમેરીશું. તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી ગાંઠિયાનો લોટ તૈયાર કરીશું. લોટનો કલર બદલાઈ જાય ત્યાં સુધી સતત તેને મિક્સ કરીશું. ગાંઠિયા તળવા માટે કઢાઈમાં તેલ ગરમ કરીશું. ત્યારબાદ ગાંઠિયાનો જારો લઈ તેમાં બાંધેલી કણક ઉમેરી બરાબર ગાંઠિયા પાડી લઈશું. ગાંઠિયાને મધ્યમ તાપ ઉપર બરાબર તળી લઈશું. ગાંઠિયા તળાઈ ગયા બાદ તેને એક વાસણમાં કાઢી લઈશું. તો તૈયાર છે નાયલોન ગાંઠિયા, જે આસાનીથી ઘરે બનાવી શકાય છે અને ખાવામાં એકદમ પોચા બને છે. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.